આજે આપણે બનાવશું સરસ મજાના જે હલવાઈમાં મળે છે તેવા જ સમોસા, વેજીટેબલ સમોસા. તેના માટેનો ત્રણ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. તો સૌથી પહેલાં આપણે અડધી ચમચી જીરું, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી આખા ધાણા અને દસ નંગ જેટલા કાળા મરી છે. તેને આપણે શેકી લેવાના છે. જ્યાં સુધી એની સ્મેલ ના આવે અને એનો કલર થોડો ચેન્જ ના થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો થોડો એનો ચેન્જ કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સ્મેલ આવવા માંડી છે. પછી આપણે ઓફ કરી દેવાનો છે ગેસ આપણો. આ આપણા વેજીટેબલ સમોસાનું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, જે મેં તમને પહેલાં જ બતાવી દીધું. આનાથી આપણા સમોસા જે હલવાઈની દુકાને મળે છે બિલકુલ તે જ ટેસ્ટના મળશે. તેને હવે આપણે ક્રશ કરી લેશું. થોડું ઠંડુ થાય પછી આપણે મિક્સર જારમાં પણ ક્રશ કરી લઈએ ને આ રીતે હાથથી પણ ક્રશ કરીએ. અહીંયા મેં પાંચસો ગ્રામ વટા બટાકાને મેં બોઇલ કરીને એને ઠંડા થઈ જવા દેવાના છે. બટાકા એકદમ ઠંડા થાય પછી જ એનું આપણે સમોસા બનાવવાના છે. આ રીતે આપણે હાથની મદદથી અથવા મેશરની મદદથી ક્રશ કરી લેવાના અને બટાકાને એકદમ વધારે ક્રશ નથી કરવાના, આ રીતે ભાગી લેવાના છે. તો જે ચિકાસ પડી જાય છે તે ચિકાસ બિલકુલ બી નહીં પડે અને એકદમ સરસ હલવાઈવાળા આપણા સમોસા, વેજીટેબલ સમોસા એકદમ ખસ્તા, ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. તો મારી બતાવેલી ટિપ્સથી તમે સ્ટેપ બાય સ્ટેપ બનાવશો તો એકદમ સ્વાદિષ્ટ અને સરસ મજાના બહાર મળે તેવા જ બનશે. હવે આપણે પાંચસો ગ્રામ બટાકા સામે અહીંયા સો ગ્રામ વટાણા લીધા. મેં વટ લીલા વટાણાને ફ્રીઝ કર્યા હતા એટલા માટે મેં અહીંયા ઉકાળી લીધા છે, એટલે થોડા સોફ્ટ થઈ જાય. જો એકલા લીલા વટાણા હશે તો એને ઉકાળવાની જરૂર નથી, પણ ફ્રીઝ કરેલા. હવે અહીંયા એક ચમચી જેટલી મેં હળદર લીધી છે, બે ચમચી તીખું લાલ મરચું મેં લીધું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે અને જે આપણે સિક્રેટ મસાલો આપણે બનાવ્યો છે ચાર ઇન્ગ્રીડિયન્ટ્સથી તે મેં અહીંયા નાખી લીધો છે. આનાથી આપણા સમોસાનો ટેસ્ટ સરસ આવશે. અને મીઠું આપણે સ્વાદ મુજબ લેવાનું છે અને ગરમ મસાલો અડધી ચમચી જેટલો લેવાનો છે. હવે આપણે તેલ ગરમ થાય, એક અહીંયા મેં બે ચમચી તેલ લીધું તો તે ગરમ થાય એટલે એક ચમચી હિંગ નાખવાની છે અને બે ચમચી જેટલી રાઈ નાખી છે મેં અહીંયા. અને લીલા મરચાં, એક લીલા મરચાંને મેં આ રીતે ઝીણું સમારી લીધું છે. અને હવે આપણે અડધી ચમચી આદુ લસણની પેસ્ટ લેવાની છે અને તેને સારી રીતે આપણે સાંતળી લઈશું. જ્યાં સુધી એનો કાચો સ્વાદ ના જાય ત્યાં સુધી આપણે સાંતળી લેવાનું છે. એ રીતે આપણે હલાવતા જઈને સાંતળી લઈશું. જો એનો આદુ લસણનો કાચો સ્વાદ આવશે તો સમોસા ખાવાની મજા નહીં આવે, એટલે એને સાંતળી લેવાના છે સારી રીતે.
તો આપણું આદુ લસણની પેસ્ટ, લીલા મરચાં પણ સારી રીતે સંતળાઈ ગયા છે. હવે આપણે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એની અંદર એડ કરી લેશું. ઉપરથી આ રીતે આપણે વઘાર કરી લેવાનો છે. અને કોથમીર મેં અહીંયા થોડી લીધી છે, એક નાનો બાઉલ વાટકી જેટલી કોથમીર લીધું છે. અને આપણે ઉપર લીંબુનો રસ લેવાનો છે. એક લીંબુનો રસ મેં અહીંયા લીધો છે. લીંબુને નીચોવી લેવાનું છે અને બીજ કાઢી લેવાના છે. એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં અને સરસ મજાનું ટેસ્ટી બનશે જો તમે આ રીતે બનાવશો તો. એક લીંબુ મેં અહીંયા નીચવી લીધું છે. હવે બધા સ્ટફિંગને આપણે હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણું સ્ટફિંગ એકદમ તૈયાર છે, એકદમ ટેસ્ટી. હવે આપણે લોટ બાંધી લેશું એના બહારના પડ માટે, સમોસા માટે. તો બે વાટકી મેં અહીંયા મેંદાનો લોટ લીધો છે. હવે આપણે એક ચમચી જેટલી મેં અહીંયા અજમો લીધો છે. અજમો આખો પણ લેવાય, હાથથી ક્રશ કરીને પણ લઈ શકાય. અને મીઠું સ્વાદ મુજબ લેવાનું છે આપણે, જે રીતનું આપણે વધારે ઓછું લેતા હોય. અને અહીંયા મેં મોણ માટે તેલ લીધું છે અને કેટલું તેલ લેવાનું છે તે પણ હું તમને સમજાવું છું આગળ, વીડિયો કન્ટિન્યુ જોજો. આ રીતે આપણે બધા જ લોટમાં તેલ બરોબર પ્રોપર મિક્સ થવું જરૂરી છે, તો જ આપણી આપણા સમોસા એકદમ ક્રિસ્પી પડવાળા બનશે. તો આ રીતે સરસ મજાનું બધું જ તેલ આપણે આની અંદર બધા લોટમાં મિક્સ કરતા જશું. થોડું થોડું તેલ નાખીને આપણે મિક્સ કરવાનું, બધું એકી સાથે નથી નાખી દેવાનું. આપણે આ રીતે મુઠ્ઠી વરે એટલું તેલ નાખવાનું છે. આ રીતે આપણે લોટના અંદર મિક્સ કરીને મુઠ્ઠી વારી અને જોઈ મુઠ્ઠીના અંદર લોટ આપણો સારી રીતે રહે તો એનો મતલબ આપણું મોણ બરાબર ને પરફેક્ટ છે. હવે આપણે થોડું થોડું પાણી લઈ એનો લોટ બાંધશું. પાણી પણ આ તર બધું જ આપણે નથી નાખી દેવાનું. જો લોટ નરમ થઈ જશે તો એનું પડ ક્રિસ્પી બિલકુલ બી નહીં થાય, એકદમ પોચું થઈ જશે. એટલા માટે આપણે લોટમાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો છે, જેથી આપણો લોટ નરમ ના થઈ જાય. અને આપણો લોટ રોટલીના લોટ જેટલો નહીં પણ એનાથી થોડો કડક બાંધવાનો છે. આ રીતનો રોટલીના લોટ કરતાં કડક બાંધવાનો છે, તો જ ક્રિસ્પી પડ થશે. તો આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. આ રીતનું આપણે જો આ રીતે હું હાથની મદદથી તમને બતાવું છું, આ રીતનો આપણો લોટ હોવો જોઈએ, એકદમ નરમ નહીં હોવો જોઈએ. હવે આપણે દસથી પંદર મિનિટ રેસ્ટ કરવા બાજુમાં મૂકી દઈશું. તો આપણો લેટ લોટ સારી રીતે એવો ફર્મેનેટ થઈ જશે. આ રીતે કપડું લીલું કરીને એકદમ નીચોલ્યાનું, એના અંદર બિલકુલ પાણી ના રે એ રીતે ઢાંકી દેવાનું. આપણે દસ પંદર મિનિટ પછી આપણે લોટ સારો એવો થઈ ગયો છે, સરસ મજાનો સોફ્ટ. અને આ રીતે થોડું તેલ નાખીને આપણે મસળી લઈશું.
હવે આપણે સ્ટફિંગ પણ તૈયાર છે અને લોટ પણ તૈયાર છે. આ રીતે આપણે વણી લેશું અને વણતી વખતે આપણે લોટ નથી લેવાનો, એમને એમ જ વણશું. ઇઝીલી વણાઈ જાય છે, તેલવાળો લોટ છે એટલા માટે, અને ચીપકશે પણ નહીં. અને આની રોટલી આપણે એકદમ ગોળ નથી બનાવવાની, લંબગોળ બનાવવાની છે. આ રીતે આપણે વણતા જશું. સમોસાનો શેપ આપવા માટે આપણે લંબગોળ રોટલીની જરૂર છે અને આપણી એક રોટલીમાંથી બે સમોસા ઇઝીલી બની જાય છે. આ રીતે આપણે લંબગોળ વણી લેવાનું છે અને વચ્ચે આ રીતે આપણે બરોબર સેન્ટરમાં એક ચીરો પાડી દેવાનો છે. હવે આ રીતે આપણે ફોલ્ડ કરી લેવાનું છે અને અહીંયા પાણી લગાવી લેવાનું છે, એટલે ચીપ એકદમ ચોંટી રહેશે, નહીં તો ઉખડી જશે તો આપણી સમોસા તરતી વખતે અંદરનું સ્ટફિંગ બહાર આવીને ઉડશે આપણા ઉપર. એટલા માટે આપણે પાણી લગાવીને પછી આ રીતે ચીપકાવી દેવાનું છે. હવે આની અંદર આપણે ચમચીની મદદથી અથવા હાથથી પણ આપણું સ્ટફિંગ ભરી લેવાનું છે, સારી રીતે દબાવીને ભરી લેવાનું છે. આ રીતે આપણું સ્ટફિંગ ભરી લેવાનું છે. આ રીતે હાથની મદદથી થોડું પ્રેસ કરી લેશું અને કિનારીઓ દબાવી લેશું અને કિનારીઓ પણ આપણે આ રીતે દબાવી અને થોડું પાણી લગાવીને ચીપકાવશું એટલે ખુલે નહીં. આ રીતે બધી જગ્યાએ આપણે પાણી લગાવી અને હવે આ રીતે આપણે થોડા દબાવીને હલકા હાથે અહીંથી એક ટર્ન લેશું અને અહીંયા પણ આપણે દબાવી લેવાનો છે. તો તૈયાર છે આપણો સરસ મજાનો સમોસાનો શેપ આવી ગયો છે. એકદમ ઇઝીલી સરસ મજાનો શેપ આવી ગયો છે, જે આપણે કંદોઈની દુકાનમાં જોઈએ છે તેવો શેપ આવી ગયો છે. તો આ રીતે આપણે બધા સમોસાને શેપ આપીને ભરી લીધા છે. હવે આપણું તેલ થઈ ગયું છે અને તેલ એકદમ ગરમ થાય પછી આપણે સમોસા નથી નાખવાના. હલકું ગરમ થાય એના અંદર આપણે થોડો લોટ નાખીને પરપોટો જેવું થાય તો આપણે એનો મતલબ આપણું તેલ રેડી છે. આ બાજુ એક બાજુ થઈ જાય પછી બીજી બાજુ આપણે ફેરવી દઈશું. તરત નથી ફેરવવાનું, નહીં તો સમોસા ભાગી જશે. આ રીતે આપણું તેલ હલકું ગરમ થાય પછી સમોસા નાખવા તો જ ક્રિસ્પી પણ થશે આપણે અને સરસ મજાના બહાર મળે છે તેવા સમોસા થશે. તો બંને બાજુ આપણે સારી રીતે તેલમાં શેકી લેવાના અને મીડિયમ આંચ પર શેકવાના છે. એકદમ ફાસ્ટ આપણે તેલની આંચ નથી કરવાની, ગેસની આંચ. એકદમ ગરમ જો તેલ થઈ જાય તો આપણે થોડો લો ગેસ કરી અને મીડિયમ ગરમ તેલ કરી દેવાનું. ફાસ્ટમાં નહીં નાખવાના, નકર બળી જશે અને તે ક્રિસ્પી નહીં બને. તો આ ખાસ ધ્યાન રાખવાનું સમોસા બનાવતી વખતે. ઘણા બધા ફૂલ ગેસમાં શેકે છે એટલે એમના સમોસા ક્રિસ્પી નહીં બનતા.
તો આપણે પહેલાં samosa કાઢી દીધા, હવે બીજા samosa પણ આ રીતે એડ કરી લઈશું. બધા સમોસાને આ રીતે આપણે એક એક કરીને તળી લેવાના, થોડા થોડા કરીને તળી લેશું. તો તૈયાર છે આપણા સરસ મજાના samosa. એને આપણે ઉપર સંચળ પાવડર સ્પ્રિંકલ કરીને પણ ખાઈએ છીએ તો પણ એટલા ટેસ્ટી લાગે છે અને લીલી ચટણીમાં પણ સરસ લાગે છે. અને આ રીતે લસણની ચટણી તો આ રીતે ભાગી અને થોડી લસણની ચટણી અને ખજૂર આંબલીને ગોળની ચટણી ઉપર એડ કરીને ખાવાથી એકદમ ટેસ્ટી અને સરસ મજાના સ્વાદિષ્ટ લાગે છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો અને મારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર.